હેડલાઇનમાં લીધી છે. કાકા, શું કહેશો આજે જે બ્રિજ નીચે જે બની રહ્યો છે?
આ જે ગેમ ઝોન કાલાવડ રોડ ઉપર ઓવરબ્રિજની નીચે બની રહ્યો છે, આ કોર્પોરેશનના અધિકારીઓ એના બુદ્ધિનું દિવાળિયું થતું કરે છે. હજી તાજેતરનો દાખલો છે કે હમણાં મે મહિનામાં પ્રાઇવેટ ગેમ ઝોન કોર્પોરેશનના અધિકારીઓની રાહબર નીચે ચાલી રહ્યું હતું, એમાં જે અગ્નિકાંડ થયો અને નિર્દોષ બાળકોના પચીસ થી સિત્યાવીસના જાન ગયા છે. આ તો એવો જ અકસ્માત બીજો બનાવવા જઈ રહ્યો છે, તો આની જવાબદારી કોણ લે છે? આજે આ ટ્રાફિક વાળો રોડ છે, બ્રિજની સામે દુકાનો આવેલી છે. આજે દુકાનો વાળા એના વાહન પાર્કિંગ ક્યાં કરશે? એને આ કસ્ટમરો આવશે એ લોકો પાર્કિંગ ક્યાં કરશે? આ માંડ પાર્કિંગ માટેના ઓવરબ્રિજ નીચે પાર્કિંગ માટે જગ્યા ફાળવવામાં આવી હતી, ત્યાં એની નીચે આ ગેમ ઝોન બનાવી રહ્યા છે. હવે આ ગેમ ઝોનની બાજુમાં યુનિવર્સિટી આવેલી છે, સ્કૂલો આવેલી છે, કોલેજો આવેલી છે. હવે આ ગેમ ઝોનમાં રમવા માટે બાળકો તો આ જ આવવાના છે. હવે આ બાળકો મસ્તી કરતા કરતા, રોડ ક્રોસ કરતા કાંઈ પણ અકસ્માત થશે તો એની જવાબદારી કોણ લે છે? કોર્પોરેશનના કોઈ અધિકારી જવાબદારી લે છે આની? આ હું આપના માધ્યમ દ્વારા મુખ્યમંત્રીને કહેવા માંગુ છું કે જલ્દી ને જલ્દી જેમ બને તેમ આ ગેમ ઝોન ઊભો થાય એ પહેલા બંધ કરાવે અને પાર્કિંગ ઝોન ચાલુ કરાવે.
નહીં થાય એટલા માટે કે ઓલરેડી ત્યાં પેન પાર્ક પણ આપવામાં આવ્યું છે. અને આ એવી વસ્તુ અમે બનાવવા જઈ રહ્યા છીએ કે જે બન્યા પછી રાજકોટ સ્વીકારશે એક વખત કે આખે આખું અલગ પ્રકારનું રાજકોટ નવીનીકરણ તરફ જઈ રહ્યું છે. હું ખાતરી આપું છું, સાર્વજનિક સ્વરૂપમાં કહું છું કે કોઈ પણ જાતની દુર્ઘટનાઓ નહીં જ થાય. કારણ કે એટલા માટે નહીં થાય કે જે પ્રકારે અમદાવાદના કન્સલ્ટન્ટની ડિઝાઇનો બનાવી છે, એ ડિઝાઇન ભવિષ્યના વીસ વર્ષને ધ્યાનમાં રાખીને રાખીને બનાવવામાં આવેલી છે. અને બ્રિજના નીચેનું જે બ્યુટિફિકેશન છે, બહુ ગંદકીઓ થતી, રાત્રે એન્ક્રોચમેન્ટ થઈ જતા, પાર્કિંગો ગેરકાયદેસર થતા. આને બ્યુટિફિકેશન કરવા માટે અને જગ્યાનો સદુપયોગ થઈ શકે એના માટે. બીજું, આ જે કંઈ પણ અમે રેસ્ટોરન્ટ બનાવવાના છીએ કે ગેમ ઝોન બનાવવાના છીએ, ગેમ ઝોન એટલે બીજો એવો કોઈ મોટો ગેમ ઝોન નથી, પણ સ્પોર્ટ્સ એક્ટિવિટી કરીએ છીએ. ટેબલ ટેનિસ થશે અંદર, એમાં ટેનિસ કોર્ટ બનવાના છે, એમાં કાફેટેરિયા બનવાના છે. એમાં પણ એવું રીતનું કરવાના છીએ કે ભારતના સારામાં સારા રેસ્ટોરન્ટો એની અંદર આવે. કોઈ લારી ગલ્લાવાળાને આવવું હોય તો છૂટ છે, પણ એની એક ગુણવત્તા જરૂરથી જોવામાં આવશે. કોઈ પણ વ્યક્તિ નહીં આવી શકે એમાં. એ પ્રકારનું આધુનિક મોડર્નાઇઝેશન, બ્યુટિફિકેશન અમે લોકો કરવા જઈ રહ્યા છીએ.
રોડ ક્રોસ બાળકોને કરવો જરૂરી છે ત્યાં પહોંચવા માટે, અને એ બાળકોને રફતારના રાજકુમાર ઉડાડે નહીં એની તો કોઈ ગેરંટી હોય નહીં.
હું તમને અત્યારે સમજાવું છું કે અત્યારે કોઈ પણ બ્રિજ હોય, કોઈ પણ બ્રિજની નીચે ડાયવર્ઝનો તો આપેલા જ છે ઓલરેડી અમે. દાખલા તરીકે કેકેવી બ્રિજથી આપણે આત્મીય કોલેજ બાજુ જઈએ એટલે એક રસ્તો રામધામમાં જાય છે અને એક રસ્તો જાય છે રોયલ પાર્કની અંદર. તો એ રસ્તાને અમે ટચ નથી કરવાના. જે બ્રિજની નીચેનો જે ભાગ છે એમાંથી તો ક્યારેય કોઈ નથી ટપવાનું, because of કે ત્યાં
ટપવાનું નહીં, ગેમ ઝોનમાં પહોંચે એટલે બાળકને રોડ ક્રોસ કરવો જરૂરી બન્યો છે.
નહીં નહીં, એટલા માટે હું બહુ એક વખત બની જવા દઉં, એટલા માટે હું તમને કહું, કોઈ પણ બાળક રાત્રે એ ગેમ ઝોનમાં રમવા ગયું એનો પાસ હશે, એવી રીતે ગમે એ ખોલીને નહીં જઈ શકે, એને એની એમાં મેમ્બરશીપ લેવી પડશે. એ પણ અમે એજન્સીને જ કામ આપવાના છીએ, કોર્પોરેશન નથી ચલાવવાનું. એના ટેન્ડરો બહાર પાડવામાં આવશે અને એ ટેન્ડરોની શરતો મુજબ એને તમામ પ્રકારની શરતોનું એને પાલન કરવાનું રહેશે. કોઈ પણ યંગસ્ટર, કોઈ પણ દીકરી કે દીકરો જ્યારે એ ગેમ ઝોનની અંદર રમવા આવે છે ત્યારે એનું પાર્કિંગ પેન પાર્કમાં જ રાખવાનું રહેશે અને એ એવું નક્કી કરે કે મારે આજે રમવા જવું એવું નહીં થાય, એની મેમ્બરશીપ બનશે. કોઈ પણ વ્યક્તિ જઈ નહીં શકે, એના માટે મેમ્બરશીપ કે ભાઈ ટેબલ ટેનિસનો પ્લેયર છે ને રમવું છે તો એની એક મહિનાની હોય, ત્રણ મહિનાની હોય કે વાર્ષિક મેમ્બરશીપ હશે, એ પ્રકારની મેમ્બરશીપ થશે. પછી કાફેટેરિયા હોય તો કાફેટેરિયામાં આપણે કોઈ જમવા ગયા કે નાસ્તો કરવા ગયા તો એના માટેનું પાર્કિંગ પણ અલગ હશે, એવી રીતે ગમે ત્યાં નહીં રાખી દે. એ જોવાની જવાબદારી એજન્સીની છે. જે રેસ્ટોરન્ટને કામ આપવામાં આવશે ટેન્ડર પ્રક્રિયાથી એ એની જવાબદારી થશે. એટલે કોઈ પણ જગ્યાએ ક્યાંય કોઈ જગ્યાએ ટ્રાફિક નહીં થાય. ઓલરેડી અમદાવાદ મહાનગરપાલિકાએ આ અને સુરતે આ કર્યું છે અને ખૂબ સક્સેસ ગયા છે. નવા રાજકોટ તરફ અમે લોકો જઈ રહ્યા છીએ, એના માટેનો આખે આખો અમારો આ ભગીરથ પ્રયાસ છે.
સ્થાનિકોનો વિરોધ છે ત્યાં.
કોઈ પણ વ્યક્તિ જ્યારે નવા વિકાસ કામો થતા હોય ત્યારે સ્વાભાવિક છે કે વિરોધ નાનો મોટો આવતો હોય છે. વિરોધ કરવો એ કોઈ પણ વ્યક્તિનો આબાદિત અધિકાર છે, પણ એક વખત બનવા દેવું જોઈએ. હું આપના માધ્યમથી હું સમજાવવાનો એ જ પ્રયત્ન કરું છું કે આ વસ્તુ રાજકોટ માટે જરૂરી છે. આપણે જોઈ શકીએ છીએ કે રાત્રે બ્રિજોની, હું તો દિવસમાંય કહું છું, દિવસે બ્રિજોની હાલત કેવી હોય, ગમે ત્યાં આડેધડ પાર્કિંગ કરતા હોય છે, ગમે ત્યાં રોડ ઉપર મૂકી જતા હોય છે, ચાના ચાવાળા ઘરી જાય છે, એ બલકે ન્યુસન્સ ઊભું કરે છે, એ બલકે એવું થાય છે કે અહીંયા ટ્રાફિકને અડચણરૂપ કરે છે, જે ગેરકાયદેસર કોર્પોરેશનની એને મંજૂરી નથી લીધી, એને આખે આખું નવું આધુનિકરણ કરવા જઈ રહ્યા છે.